નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ આઠમાં મિત્રો જે આપણી શિષ્યવૃત્તિની પરીક્ષા લેવામાં આવે છે તેનું નામ છે મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત જે પરીક્ષા લેવામાં આવનાર છે તેનું જાહેરનામું બહાર પડી ગયું છે. મિત્રો, તમારા ફોર્મ છે એ ક્યારે ભરાવાના છે અને કઈ તારીખે પરીક્ષા છે, તમારો શું અભ્યાસક્રમ રહેશે, તમામ વિગતે માહિતી આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે ધોરણ આઠના મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા માટે જે મિત્રો પરીક્ષા માટેના વિડીયો બનાવીશું, જે તમને પેપર સોલ્યુશનના વિડીયો સૌ પ્રથમ મળી રહેશે અને ધોરણ આઠનું તમામ મટીરિયલ મિત્રો મળી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેની અંદર ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં મિત્રો સળંગ અભ્યાસ કરતા ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોની મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ જે બે હજાર નવ અંતર્ગત આરટીઈ એક્ટ જે આપેલો છે તેમાં મિત્રો બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના નિયમ પ્રમાણે બે હજાર બાર અન્વયે છથી ચૌદ વર્ષનું જે બાળક છે એ નબળા વર્ગો અને વંચિત જૂથના બાળકોની સ્વનિર્ભર શાળાઓમાં વર્ગની સંખ્યાના પચીસ ટકાની મર્યાદામાં મફત શિક્ષણની જોગવાઈ પણ કરવામાં આવેલી છે. આમ મિત્રો સ્વનિર્ભર શાળામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવીને ધોરણ આઠ સુધીનો જે સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓની મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ અથવા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં એટલે કે ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે Gujarat રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને તેમને ધોરણ નવથી બારના સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવા માનનીય મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના અન્વયે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા મિત્રો લેવામાં આવે છે. તો જે પરીક્ષા યોજવાની છે તેનો કાર્યક્રમ જોઈએ તો મિત્રો આપણું જાહેરનામું છે એ પચીસ એક બે હજાર ચોવીસ અંતર્ગત પડી ગયું છે. મિત્રો, તમારે જે આ મેરિટ સ્કોલરશીપમાં ફોર્મ ભરવા માટે રજિસ્ટ્રેશન કરવા માટેની તારીખ છે એ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી ચાલુ થાય છે અને નવ બે બે હજાર ચોવીસ અંતર્ગત તમારે ફોર્મ ભરી શકાશે. મિત્રો, પરીક્ષા આપવા માટે કોઈપણ પ્રકારની ફી છે એ લેવામાં નહીં આવે, એટલે કે નિઃશુલ્ક છે. પરીક્ષાની તારીખની વાત કરીએ તો મિત્રો તમારી પરીક્ષા છે એ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ અંતર્ગત લેવામાં આવનાર છે.
હવે વિદ્યાર્થી મિત્રો, કસોટીમાં બેસવા માટેની પાત્રતા શું છે એની પણ વાત કરીએ તો સરકારી અથવા અનુદાનિત મિત્રો પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં સળંગ અભ્યાસ કરે, ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તે ઉત્તીર્ણ થયેલ હોય તેઓની આવક મર્યાદાને ધ્યાનમાં લઈને લીધા વગર તમામ વિદ્યાર્થીઓએ મિત્રો પરીક્ષા આપવાની છે. તો આ ખાસ મિત્રો જોગવાઈ છે. પરીક્ષા માટે ફી છે એ આપણે આગળ પણ વાત કરી, કોઈ પણ પ્રકારની ફી લેવામાં નહીં આવે. કસોટીનું માળખું એની વાત કરીએ તો તમારે મિત્રો જે પરીક્ષા આપવાની છે એ ઓએમઆર પ્રકારની આવશે, હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો પૂછાશે. પરીક્ષાની અંદર મિત્રો પ્રશ્નપત્ર છે એ એકસો ને વીસ ગુણનું આવશે અને તમારે એકસો ને પચાસ મિનિટની અંદર આ પેપર પૂર્ણ કરવાનું છે. પરીક્ષાનું માધ્યમ એમાં મિત્રો ગુજરાતી ભાષાની અંદર ગુજરાતી મીડિયમમાં ભણતો હોય વિદ્યાર્થી તો એને ગુજરાતીમાં પરીક્ષા આપવા મળશે અને અંગ્રેજી મીડિયમમાં ભણતો હોય એને અંગ્રેજી ભાષામાં મિત્રો પરીક્ષા આપવા મળશે. પરીક્ષામાં નીચે મુજબના વિષયો તથા ગુણભાર રહેશે. તમારી જે પરીક્ષા લેવામાં આવશે એમાં મિત્રો કસોટી છે એ કેવા પ્રકારની હશે તો મિત્રો મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી હશે, જેમાં મિત્રો ચાળીસ પ્રશ્નો હશે અને ચાળીસ ગુણ છે. એવી રીતે સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી જે ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય એમનો અભ્યાસક્રમ પૂછાશે, જેમાં મિત્રો એંસી ગુણની પ્રશ્નો અને એંસી ગુણની પરીક્ષા, એમાં આપણે એકસો ને પચાસ મિનિટ છે એ આપવામાં આવેલી છે. હવે વાત કરીશું, જો મિત્રો કોઈ કિસ્સામાં વિદ્યાર્થીનું એકસરખું ગુણાંકન મેરિટ આવે ત્યારે પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ નક્કી કરવાની આખરી સત્તા રાજ્ય પરીક્ષા બોર્ડને જાય છે. પ્રજ્ઞાચક્ષુ એટલે મિત્રો જે દિવ્યાંગ વ્યક્તિઓ છે, બરાબર, તો એમને વીસ મિનિટનો વધારાનો સમય પણ ફાળવવામાં આવેલો છે. અભ્યાસક્રમમાં મિત્રો ખાસ કરીને કેવું પૂછાશે તો મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં મિત્રો ચાળીસ પ્રશ્નો છે, એ શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરી છે એ મિત્રો તમારે કરવાની છે, જે ગણિતના પ્રશ્નો આવે છે તેમાંથી. તો આ પ્રશ્નોમાં સાદ્રશ્ય એટલે કે વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી અને પેટર્ન અને છુપાયેલી આકૃતિ પ્રકારના પ્રશ્નો છે એ ચાલીસ ગુણના પૂછાશે. હવે મિત્રો શૈક્ષણિક યોગ્યતા કસોટી જે સેટ છે એની અંદર એંસી પ્રશ્નો છે, એમાં ધોરણ આઠના ગણિતના વીસ પ્રશ્નો, વિજ્ઞાનના વીસ પ્રશ્નો અને સામાજિક વિજ્ઞાનના પંદર, અંગ્રેજીના દસ અને ગુજરાતીના દસ, હિન્દીના પાંચ ગુણ છે એ મિત્રો તમારા ધોરણ આઠના અભ્યાસક્રમમાંથી પૂછાશે. અભ્યાસક્રમ ધોરણ આઠનો ઉપરોક્ત વિષયનો રહેશે. તો ખાસ તમારે ગણિત વિષય, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી છે એ તૈયાર કરવાના છે. તમારો જ અભ્યાસક્રમ મિત્રો પૂછાવાનો છે. પરીક્ષા કેન્દ્રો છે એ મિત્રો તમને ફાળવવામાં આવશે જે તે તાલુકા મથકે, બરાબર.
એના પછી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ અને મેરિટ લિસ્ટ છે એ મિત્રો તમારી જે Gujarat સરકારની વેબસાઇટ છે W W W dot S E B exam dot org પર મૂકવામાં આવશે. વિદ્યાર્થીઓની પ્રવેશ માટેની પ્રક્રિયા છે એ મિત્રો આ મુજબ રહેશે. ખાસ કરીને તમારે મિત્રો વાંચી લેવાનું છે, બરાબર? મિત્રો, ખાસ કરીને અહીંયા જોઈએ તો રાજ્યની સર કક્ષાની યાદી તૈયાર કરતી વખતે સરકારના ધારાધોરણ મુજબ અનુસૂચિત જાતિ અને જનજાતિના વિદ્યાર્થીઓને મિત્રો સમાવેશ કરવાનો અને દરેક કેટેગરીમાં પચાસ ટકા લાભાર્થી કન્યાને રાખવાની છે, એ પણ પાત્રતા છે, બરાબર મિત્રો? બીજી પાત્રતા મેં તમે અહીંયા જોઈ શકો છો. તો આ મુજબનું તમારે રહેશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે? તો મિત્રો, ઓનલાઈન અરજી એ તમારી સ્કૂલમાં જે school attention Gujarat dot in છે એ પોર્ટલ પર જઈ અને તમે અરજી છે તે કરી શકો છો સરકારી શાળા માટે. અને સ્વનિર્ભર શાળાઓ હોય એમને S E B dot exam dot org છે ત્યાંથી મિત્રો અરજી છે એ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસથી નવ બે બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાના છે. ખાસ ચોકસાઈ રાખીને મિત્રો, નામમાં ભૂલ ન થાય, અટકમાં ભૂલ ન થાય, જન્મ તારીખમાં ભૂલ ન થાય, બરાબર? એ ખાસ મિત્રો કરવાનું રહેશે, બરાબર? અને સમગ્ર ફોર્મ છે એ અંગ્રેજીમાં ભરવાનું છે. વિદ્યાર્થી ગુજરાતી કે અંગ્રેજી પૈકી માધ્યમ પણ પસંદ કરવાનું છે અને જે માધ્યમમાં પરીક્ષા આપવી હોય તે જ માધ્યમ પસંદ કરવું. ઓનલાઈન અરજી કરવા માટેની રીત છે મિત્રો અહીંયા આપેલી છે. આ મુજબ તમારે ઓનલાઈન અરજી પણ કરવાની છે, બરાબર? જેમાં તમારે સૌપ્રથમ જે મિત્રો school attention Gujarat dot in portal પર જવાનું, ડાયસ કોડ લખવાનો છે, ડાબી સાઈડ પર મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા પર ક્લિક કરવાનું છે. એના પછી ધોરણ આઠના વિદ્યાર્થીઓનું લિસ્ટ જનરેટ થશે. એમાં તમારે વિદ્યાર્થીને જે ફોર્મ ભરવાનું છે એનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેનું નામ પર ટીક કરવાનું છે. પછી તમારે બાંયધરી પત્રક છે એના પર ટીક કરવાનું છે અને પછી સબમિટ આપી કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે અને એપ્લિકેશન પ્રિન્ટ છે કાઢી લેવાની છે. એવી રીતે સ્વનિર્ભર શાળાઓ માટે મિત્રો તમારે એસઈબી ડોટ એક્ઝામ જે સાઇટ છે તેના પર જવાનું છે, એપ્લિકેશન ઓનલાઈન પર ક્લિક કરવાનું છે, બરાબર? અને જેમ આપણે આગળ વાત કરી એવી રીતે તમારું નામ સિલેક્ટ કરી બાંયધરી પત્રક પર ટીક કરી કન્ફર્મ સબમિટ અને કન્ફર્મ આપશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. અગત્યની મિત્રો ખાસ સૂચના છે એ તમે અહીંયાથી વાંચી શકો છો, તમારા માટે જે લાગુ પડતી હોય એ વાંચી લેવાની છે. તો આ મુજબ છે એ તમારી પરીક્ષા છે મિત્રો યોજાવાની છે. અભ્યાસક્રમ પણ તમને કહી દીધો છે. તો ખાસ કરીને મિત્રો યોગ્ય રીતે તમારી પરીક્ષા તમે આપો અને તમને મિત્રો જે મોડલ પેપરો છે એ પણ આપણી જે જે મિત્રો ચેનલ છે એના માધ્યમથી મળી જશે. તો આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.